કાકે તાલુકાના ઉમ ગામથી હાલાણી પરિવાર દ્વારા સાંજલપુર ચામુંડા માતાજીના મંદિરે પગપાળા યાત્રા સંઘનું વાતે ગાતે થયું પ્રસ્થાન કાકે તાલુકાના થરાના ઊણ ગામના વતની હાર ડીસામાં રહેતા હાલાણી પરિવાર પગપાળા યાત્રા સંઘનું છેલ્લા નવ વર્ષથી આયોજન કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ કલ્પેશ કુમાર જેઠાલાલ હાલાણી ડીસા લાલાભાઈ સંજય કુમાર જયંતિભાઈ હાલાણી ઉણ અને પૂજાબેન કલ્પેશભાઈ હાલાણી ડીસા મહિલા મોરચો પ્રમુખ બીજેપી બીકે દ્વારા પગપાળા યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું જેમાં થરાના ઉણગામથી સાંતલપુર ખાતે બિરાજમાન મા રાજ રાજેશ્વરી ચામુંડા માતાજીના મંદિરે શરણાઈના સુરણ આધુનિક ડીજેના તાલે જાજરમાન રથમાં મા ચામુંડા માતાની પગપાળા યાત્રા નીકળી જેમાં જ્યાં મહાઆરતી બાદ

ભીકીબેન વોરા વર્ષાબેન નીતાબેન અને દ્વારા શ્રીફળ સાકર અને ચૂંદડી આપી મહિલા મોરચાનો પ્રમુખ પૂજાબેન ઠક્કરનું સન્માન કરવામાં આવ્યું ત્યારે આવનાર ભાવિ ભક્તો પત્રકાર મિત્રોના આગેવાનોનું હાલાણી પરિવારના કલ્પેશભાઈ અને પૂજાબેન ઠક્કર દ્વારા ભવ્યાથી ભવ્ય રીતે સાલો ઢાળી સન્માન કરવામાં આવ્યું જેમાં મહિલા મોરચાના જિલ્લા પ્રભારી ઉષાબેન દિયોદરના મહિલા મોરચાના ભીખીબેન ઓરા વર્ષાબેન નીતાબેન બીનાબેન ઠક્કર તથા અન્ય હોદ્દેદારોને નામીએ નામીઓનું પણ સાલુડાળી સન્માન કરવામાં આવ્યું તેમજ મહિલા મોરચાનો પ્રમુખ પૂજાબેન ઠક્કર દ્વારા મહિલા મોરચાના ભીખીબેન હોરાને ગોમાતાની મૂર્તિ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જય માતાજી જય જલારામ આજ રોજ બાર અગિયાર બે હજાર ચોવીસથી ઊણ ગામથી સાતલપુર ગામ પગપાળા યાત્રાનું અમારા હાલાણી પરિવાર દ્વારા અમે આયોજન કરેલું છે તેમાં સો થી સવાસો ભાઈઓ જોડાયા છે પગપાળામાં અને સુંદર મજાનું આયોજન કર્યું છે અમે માતાજીનો જય જયકાર કરતા ઊંથી અમે નીકળ્યા છીએ ત્રણ વાગે ઊંઠથી પ્રસ્થાન રદ થશે અને રાધમપુર રાત્રિ રોકાણ કરશે અને સવાર વહેલો વારે ત્યાં પ્રસ્થાન કરશે જોરદાર અમે આયોજન કર્યું છે આવાના અવારનવાર અમને માતાજી આવી શક્તિ આવતી રહે અને આવાન આવા અમે સારા કામ કરતા રહીએ એવી માતાજી જોડે પ્રાર્થના જય જલારામ જય ગોધરા